ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. તો કેમ છો બધા, મજામાં? અને જો આપણે આવી ગયા છીએ રૂમમાં ઉપર, અને જો આપ જો કલર કરવાનો છે ને, દિવાલ સફેદ મારવાનો, અને જે લાપી મારવાની હતી ને એ રાખ્યું બંધ, કારણ કે જે લાપીમાં કારીગર હતા ને એ બધું હચું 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 કરે છે ને બધું આવવાની ના પાડે છે, એટલે એ રાખ્યું રાખ્યું બંધ. તો આપણો બધો સામાન ને બામાન ને બધું લાવી નાખ્યું હતું. આ પતરા ને બતરા બધું સાઈડો હાટું, પણ એ હવે રહેશે બંધ. ને અહીંયા આપણે જો પ્રાઇમર લાવી નાખ્યું છે, લગાવવાનું છે. ને અમારા મેડમજી કારીગર આવી ગયા છે અમારે.
જય માતાજી, રામ રામ, કેમ છો, મજામાં? જો આપણે ચાલુ થઈ જશે કલર. જો આ પીસી ને ડોલમાં કલર હે ને, કોરી કોરી કાઢી ગયા.
હમ હમ
આ ધોળો જે આયા આમ લાગશે ને આને કે આ શોટ, આમ શોટ છે ને પાછો.
હમ કલર ને એવું કરવાનું છે, તો ફટાફટ કરી નાખી.
હાલો તારા
પેલા લાપી મારવાની હતી, પણ પછી આમાં બંધ રહ્યું, કારણ કે કારીગર છે નહીં ને પછી મોડું થાય એટલા માટે બંધ રહ્યું. એટલે અત્યારે પેલા સફેદ મારી દઈ પ્રાઇમર, અને પછી જે આપણે લાપી લાવ્યા એને પાછી આપી દઈશું, એની બદલીમાં કલરની ડોલ લાવી નાખશું.
પેલા એમ નતો કે લાઈટ માર્યા વગર કે કલર શોટ.
તો એવું કરશું. અમારે અમારે કારીગર તો કેટલા છે, જોઈએ કારીગર કારીગર. હા, આવડે છે તને? નવી નવી પીસીઓ બગાડે. આવડશે ને તને?
ના, તમે સલાહ ભાઈ, હું આપું કલર.
નહીં આવડે? હા, તો એમ કર.
મને જે ના ફાવે તો એ તો હેઠે હેઠે હોય તો આપણને ફાવે કલરમાં. મને કઈ ઉપર નીચે નીચે હોય ને તો ફાવે.
હમ હાલો, ફટાફટ કલર કરી નાખી. ટાઈસું બાઈસું નખાઈ દીધું, નાખી દીધું. અને અહીંયા નીચે પ્લાસ્ટર પડી ગયું, જો લગાવ્યું હતું ને પ્લાસ્ટર બધું પડી ગયું કાંઈ નીચે. એટલે આવું છે. અને અહીંયા પેલા અહીંયા પથ્થર હતો અહીંયા સુધીનો, પણ એને એના માપનો પથ્થર મળ્યો નહીં, પછી થોડું તોડફોડ કરવી પડી, એવું બધું છે. અને જો આ એંગલોના કલર કરી નાખ્યો બાય, બધા કલર કરી નાખ્યો, બારીને કલર કરી નાખ્યો બધે.
હોય જ ને.
હા,
આ એક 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 ઊંચું કરી છે, આપણું પાણી કદાચ સમજાય મીઠું હોય વસ્તુ તો પાણી આ ભરાણું હોય,
તો તે હું એમ જ કહેતો હતો, મેં કીધું અહીંયા અધર કરી નાખીને તો હાલો પાણી ને અહીંયા તો ખાડો રાખ્યો હોય ટાઈસો લગાવવા વાળા.
પાણી તો ભરી જાય એ વાત મારે બારે મીઠો હોય તો.
હાલો, ફટાફટ ચાલુ કરી નાખ્યું. જો અંદર અમારે તરબૂચ ખાવાનું કામ ચાલુ હે અને કલર કરવાનું કામ ચાલુ. જો અહીંયા કારીગર હે અમારે, અને આટલી દિવાલ હજુ લઈ લે કલર કર્યો હે એટલે અહીંથી ને આટલા.
હમ કલર ના કલર કલર ઓ
હજુ તો આ એક હાથ મારી પાતળો ને આની પર પછી પ્રાઇમરનો જાડો હાથ મારવાનો, એટલે હું લાપી જેવું તોય થઈ જશે અને લીસું થઈ જશે, વાંધો નહીં આવે. એટલે આવું કંઈક છે.
બરાબર થાય ને?
આ જો આ પાતળો કલર
હમ
આ લગાવ્યો ને એ પાતળો કલર, અને આ પડખે લગાવ્યો ને જાડો કલર. એ પાણી નાખવામાં ભૂલ થાય છે. ના કારીગર તો છે નહીં.
સારું તે નહીં, જેવો તેવો થાય હવે બસ.
કા અમને તો દે તરબૂચ.
હા, કલર આ પીલા આ કરે, આ પીલાને અંકા કર્યો તો પછી ખાવા ગયા હતા, ખાઈ ને ઉપર આવ્યા હંબા વળી પાછા બારણાનો નીકળ બધા કલર છે એટલે બધો કર્યો. હજી તો આપણે તો બાકી હે, બહાર બાકી હે, હજી ડબલ મારવાનો હે. અને આ જો બે બાપ દીકરો બે ગુલ્ફી ખાય હે, ધરાતા જ નહીં જો. પછી વાયકા લઈ લઈને મની ગયા, સમજો ને.
હાલો ગુલ્ફી ખાવા, ગુલ્ફી ખાવા હાલો.
હે હા, જો બે અમારા આ દીકરો જો વાયકો લઈ.
આ તો તડકાની ખાવી પડે. હે આદી ખા
હા, ત્રણ ગુલ્ફી ખાઈને આવ્યો, એક નીચે ખાઈને આવ્યા અને ઉપર મારા પાકની.
હાલે.
જો હે હવે નાખ જે વાઈટ કોની હો, પછી શોર્ટ જશે નકર.
હમ
લો અમારા આ દીકરાને જાજી મોડો બધા કહેતા
જીની ને ગમે ની આચી હોય તો ખાઈ જાય.
અને એકલી પડતી નહીં.
હા હા એ પડતી. હાલો તો હવે ફટાફટ કલર કરવા મળી જાય.
હા, હાલો, હજુ કલર કરતા હજુ હાન પડશે. હજુ તો આ બધું જ્યાં આ બધા કર્યો બહાર મને બધે બાણા.
આયા એક કરે છે, આયા કલર કરે છે,
હા, અહીંયા નાખો છોકરે. હા, અહીંયા જો કલર કરવી હતી.
કલર કલર પીછી ને લાવી છે, પીછી ને છે.
હા હા, જો પછી એમાં હાર્દિક આવશે એમાં હોવા કોણ આ કરતો રોહિતા નાખું મારે.
હા, મારું હો.
સારું હે ના કઈ મારો રોહિતાને આપવાનું.
હમ તાર શું તો મા પપ્પાએ મંગાવી હતી ને
તારે શું પેલા તારા પપ્પાએ મંગાવી
એક.
રોહિત.